અર્થાત તમારાનો ગાવા મળાય ને પરબત પરબત કેન પર તો ઈ પુસ્તક જ નક છે અમાર કોઈ પરબત દેખાય તો કેમેરા પરબત છોટા એવો મળો જોવો આ જોવો આ તોરત સખાય પંડા ઓય હા એના સાવ કોઈ એના એના કામ એ તો જిల్లా રાણીના

યાત્રા કેરમાં થાવા આડે જવાનો આના પર લઈ પણ આલી જાઈ એમાં આપો પથો હોય માનતા છે બસમાં તમારે જાત્રા કરવા જાય એમ

ઉદાહરણ મર્ચાના હજી છેજીજી બજેપો હરા ગાય હા હવે છે ને પરબત પરબત કરતો છો હા હરા ગાય આ તો એક પંજા સાવવા પણ ન થાઉ

તને કો હો લાગે તો કેવો છે ક્યાં કીમ દે એમ દે કે જો આમ થાય પકડે લોવાય દીવાળીમાં નહી દીવાળીમાં નડોયા કાઈ એમ ને તો હું સાંભળો છો કાળો લાઈ જા લે પણ ઓંકા ના બોલ કે તો કરો ને હાલવા મન ને હાલ હાલો ને બંગર ના જાવ જાવ ના નાય કે દેવા વહામાં મારું જાણીના તે બે પપ્પા પાકટુડા મારા બાપુ કારા તે મહારાજને પાપ બોલાવાય પાપું આવવા ના પડ્યા કે નાયા વે કે હું હમણે હતો નાયા બાપુ હું હમણે ના દીવાળ દીવાળ પર દે દીવાળ પર પાડી દીવાળ પછી મને જતો પડ દીવાળ ના ખબર કે કે ના તો એમ તો તું આમ કરે જાવા કી બે માયા જા જા સો એનો જા રામાપીરની જત્રાએ જા ઓય વારણા અને તારી અમે ઉભો ને રામાપીર માન્યા કે તારી જત્રાએ પૂરી થાય સામાજીક રણોજામાં છે કભરી કે છે બાપુ બજી આ ઓય વારણાની જત્રામાં આમ અને ઠાર મારીને બધો માર હાલે પકડ ઉપાડી એને ના એ તો આવો થાક બેલે બાપા નું તો છે ને અરે નહીં આ પોણે હાલે એ સોન કરી લે તો કાંઈ નહીં આ ઉપર દે હવે આ ઉપર દે આપો ને આપો છે વારી મારી ને બોલરો કરું કતો નો પહેલા તો કા બોલ ને ને અમે તો માણા

ના ધમક ફારમ નહી થાય કે એ બા ભાઈ લેતો તો આપ કાડે પાછો જાવ જીવ કા પાપો તમે જ કરવા હાલે આ એ આ किं તારો કપિરા ધાકન થાય મારો I don't know. ધીરે ધીરે રેડકાના માર્ગ માં ચાલતો થા હું હમણાં જ તારો માર્ગ લઈ તારી પાસે આવું આયા આયા હું તો આયાલા અરે આયા આયા પંજા મોન તો બોલુ હે આ તારો અવાજ બોલતો આવે અંતરાય હે કે બાપુ આયા સૌ હું હે દુર્જી માથે કોળીય પછી જાવ આઈક પર છોલ્યા આવતો આઈક કાન પર છે એમ તો કામ થી બીજા તો એને કાન હબાય બોલાયલા લબના બાપુ રજો કરતા પ્રધાન આ બાપુ મને કહી દીધું કે ઈ તો વાંધો છે મારે તો જો તમને નો આ અંદર ઉઠ્યું પ્રધાન હે હા ઉઠ્યું અંદર આરે ભીનાઓ પછી તમે દેખતા થાશો તો કવાદ હમલાયો હમલા હા હગુર આજે ના જો આયા મારા બાઈકા ખબર છે કારી જાવ તો બાવડું પકડી લઈ જા પેલા ક્યાં જાવ છે લેટ્રો